જૂનાગઢના ઘેડ પંથકમાં જળપ્રલય, ચારેય તરફ બસ પાણીનું સામ્રાજ્ય. સ્થાનિકોની મુશ્કેલીનો કોઈ અંત નહીં. ધોધમાર વરસાદ વરસ્યા બાદ ઘેડ પંથકમાં જાણે જળ પ્રલય સર્જાયું હોય એવા દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા. ચારે તરફ જળબંબાકારના દ્રશ્યો જૂનાગઢ જિલ્લાના બગસરા, બામણાસા, ઓસા સહિતના ગ્રામ્ય વિસ્તારોના છે. આખે આખા ગામ બેટમાં ફેરવાઈ ગયા છે. વરસાદ રોકાયાના અડતાળીસ કલાક વીત્યા છતાં હજુ સુધી વરસાદી પાણી ઓસર્યું નથી. રિયાલિટી ચેક કરવા abp અસ્મિતાની ટીમ પહોંચી માંગરોળના ઓસા ગામ. ઓસા, ફુલરામા, સરમા, સમરડા, ઘોડાદર, ભાથરોટ સહિતના તમામ ગામો બેટમાં ફેરવાયેલા જોવા મળ્યા. ખેતરો જાણે દરિયામાં ફેરવાઈ ગયા હોય એવા દ્રશ્યો abp અસ્મિતાના કેમેરામાં કેદ થયા. રસ્તાઓ પર હજુ પણ ત્રણથી ચાર ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ ભારે નુકસાન થયું. જળબંબાકારને લીધે સ્થાનિકોને પણ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ માટે મુશ્કેલી વેઠવી પડી રહી છે. જેસીબીમાં સવાર થઈને abp અસ્મિતાની ટીમ પહોંચી પાદરડી ગામ. પાદરડી ગામના લોકોએ abp અસ્મિતા સાથે વાત કરતા વ્યથા ઠાલવી કે છેલ્લા વીસ કલાકથી તેઓ પાણીમાં જીવન જીવવા માટે મજબૂર બન્યા છે. રસ્તા પર પાણી ભરાતા બે ગામ વચ્ચેનો રસ્તો બંધ થઈ ગયો છે. સ્થાનિકો એક ગામથી બીજા ગામ જવા માટે જેસીબીની મદદ લઈ રહ્યા છે. કેશોદના ઇન્દ્રાણા ગામની પણ આવી જ હાલત છે. ઇન્દ્રાણા ગામમાં ચારેય તરફ જળબંબાકારના દ્રશ્યો, નીચાણવાળા વિસ્તારો જળમગ્ન બન્યા. abp અસ્મિતા સમક્ષ વ્યથા ઠાલવતા ગ્રામજનોએ આરોપ લગાવ્યો કે હજુ સુધી ન તો સરકાર તરફથી કે ન તો સ્થાનિક પ્રશાસન તરફથી કોઈ પણ રાહત કામગીરી માટે આવ્યું નથી. કેશોદના જોનપુર અને મઢડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદે સર્જેલી તારાજીના આ દ્રશ્યો જુઓ. બુધવારે વરસેલા દસથી બાર ઇંચથી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા. મગફળીનો પાક પણ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો. ત્યારે ખેડૂતોએ તાત્કાલિક સર્વે કરીને સહાય કરવાની સરકાર સમક્ષ માંગ કરી. આ દ્રશ્યો કેશોદના માણેકવાડાના છે. સાબડી નદી બે કાંઠે વહેતા નદીના પાણીએ માણેકવાડા ગામને બાનમાં લીધું. નદીના પાણીથી ગામમાં કમર સુધીના પાણી ભરાયા. માલબાપાનું મંદિર પણ અડધો અડધ પાણીમાં ગરકાવ થઈ ગયું. ભારે વરસાદથી સકરાણા ગામનો પુલ પણ ધોવાઈ ગયો. પુલ પાણીમાં ધોવાતા વાડી વિસ્તારના લોકો જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા. સ્થાનિકોનો આરોપ છે કે છેલ્લા દસ વર્ષથી પુલ જર્જરિત હાલતમાં છે. અનેક રજૂઆત કરી છતાં સ્થાનિક પ્રશાસન તરફથી કોઈ કામગીરી કરવામાં આવતી નથી. તાત્કાલિક પુલનું સમારકામ કરવામાં આવે અથવા નવો પુલ બનાવવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.